નામ વસ્તાણી પલ ચેતનભાઈ. હું PM Shri જૂની હળિયાદ પેશન્ટ શાળામાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ રામુ અને તેની બકરી.
ચૂપ રહેજો.
એક દિવસ રામુ તેની બકરી લઈને જંગલમાં ઘાસ ચરાવવા ગયો હતો. તેની બકરી ઘાસ ચરતી ચરતી ખોવાઈ ગઈ. રામુ રડવા લાગ્યો. રામુને રડતા જોઈ ત્યાં એક ગાયબેન આવ્યા. ગાયબેન કહે, રામુ રામુ, તું કેમ રડે છે? રામુ કહે, ગાયબેન ગાયબેન, મારી બકરી ખોવાઈ ગઈ. તો ગાયબેન કહે, એમાં રડવાનું શું હોય? કેવી હતી તારી બકરી? તું મને કે તો હું તને શોધવા મદદ કરું. તો રામુ કહે, ધોળી ધોળી બકરી, કાળી કાળી શિંગડી, ગળે બાંધી ઘંટડી, ટીન ટીન થાય, ટીન ટીન થાય. તો ગાયબેન જંગલમાં બકરીને શોધવા ગયા. આખું જંગલ ફરી વળ્યા, પણ તોય ગાયબેનને રામુની બકરી ના મળી. ગાયબેન રામુ પાસે આવીને કહે, રામુ રામુ, તારી બકરી મને ના મળી. રામુ ફરી રડવા લાગ્યો. રામુને રડતા જોઈ ત્યાં કૂદકા મારતા મારતા સસલાભાઈ આવ્યા. સસલાભાઈ કહે, રામુ રામુ, તું કેમ રડે છે? તો રામુ કહે, સસલાભાઈ સસલાભાઈ, મારી બકરી ખોવાઈ ગઈ. તો સસલાભાઈ કહે, એમાં રડવાનું શું હોય? કેવી હતી તારી બકરી? તું મને કે તો હું તને શોધવા મદદ કરું. તો રામુ કહે, ધોળી ધોળી બકરી, કાળી કાળી શિંગડી, ગળે બાંધી ઘંટડી, ટીન ટીન થાય, ટીન ટીન થાય. તો સસલાભાઈ જંગલમાં બકરીને શોધવા ગયા. આખું જંગલ ફરી વળ્યા, પણ તોય સસલાભાઈને રામુની બકરી ના મળી. સસલાભાઈ રામુ પાસે આવીને કહે, રામુ રામુ, તારી બકરી મને ના મળી. રામુ ફરી રડવા લાગ્યો. રામુને રડતા જોઈ ઊંચી ડોક લઈને ઊંટભાઈ આવ્યા. ઊંટભાઈ કહે, રામુ રામુ, તું કેમ રડે છે? તો રામુ કહે, ઊંટભાઈ ઊંટભાઈ, મારી બકરી ખોવાઈ ગઈ. તો ઊંટભાઈ કહે, એમાં રડવાનું શું હોય? કેવી હતી તારી બકરી? તું મને કે તો હું તને શોધવા મદદ કરું. તો રામુ કહે, ધોળી ધોળી બકરી, કાળી કાળી શિંગડી, ગળે બાંધી ઘંટડી, ટીન ટીન થાય, ટીન ટીન થાય. તો ઊંચી ડોક લઈને ઊંટભાઈ જંગલમાં બકરીને શોધવા ગયા.
આખું જંગલ ફરી વળ્યા, પણ તોય ઊંટભાઈને રામુની બકરી ના મળી. ઊંટભાઈ રામુ પાસે આવીને કહે, રામુ રામુ, તારી બકરી મને ના મળી. રામુ ફરી રડવા લાગ્યો. રામુને રડતા જોઈ ત્યાં ઉડતા ઉડતા મધમાખી બેન આવ્યા. મધમાખી બેન કહે, રામુ રામુ, તું કેમ રડે છે? રામુ કહે, મધમાખી બેન, મધમાખી બેન, મારી બકરી ખોવાઈ ગઈ. મધમાખી બેન કહે, એમાં રડવાનું શું હોય? કેવી હતી તારી બકરી? તું મને કે તો હું તને શોધવા મદદ કરું. રામુ કહે, ધોળી ધોળી બકરી, કાળી કાળી શિંગડી, ગળે બાંધી ઘંટડી, ટીન ટીન થાય, ટીન ટીન થાય. તો ઉડતા ઉડતા મધમાખી બેન જંગલમાં બકરીને શોધવા ગયા. મધમાખી બેને ઊંચે ઉડીને બકરીને શોધી લીધી. મધમાખી બેન બકરી લઈને રામુ પાસે આવ્યા. મધમાખી બેન કહે, રામુ રામુ, તારી બકરી આ રહી. રામુ ખુશ ખુશાલ થઈ ગયો, હસવા લાગ્યો. તો બાળ મિત્રો, તમને રામુની બકરી કેવી હતી એ ખબર પડી ગઈ ને? તો હવે હું તેમનો બોધ કહીશ. કોઈ પણ બાબતનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણને યાદ રહી જાય છે. એમ જ શિક્ષકે શીખવેલ બધું જ આપણે પુનરાવર્તન કરવું જોઈએ. અસ્તુ.